જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું નવા વ્લોગમાં. તો આજે રાત્રે સવારે છે ને ચાર વાગે આસપાસ વરસાદ ચાલુ થયો હતો. નદી બે કાંઠે આવી ગઈ, અમુક જગ્યાએ કાંઠે બહાર નીકળી ગઈ છે અને ખેતરોમાં પણ પાણી હમાતા નથી ક્યાંય. એવો વરસાદ પડ્યો છે. અત્યારે તો પાણી ઘણું ઉતરી ગયું છે, છતાંય આપણે જે રોડ સાઈડ પાણી આવ્યું છે તે જોવા માટે જાય છે. આપણે આખા તાલુકામાં વરસાદ નથી, અમુક જગ્યાએ જ છે. પણ અહીંથી આપણે લાંબા ભોગા અને ભાટિયામાં અમુક વિસ્તારો સુધી જ વરસાદ છે. બે ચાર ગામડામાં જ વરસાદ છે, વધારે પડતું કાંઈ આખા તાલુકામાં વરસાદ નથી. પણ અહીંયા પડ્યો એવો વરસાદ કે વાતું પૂરી એમ, એક ધારે ધોધમાર વરસાદ પડ્યો છે. અને છેલ્લા વાયા બધા પૂર છે અત્યારે. અને ચોકડીમાં ફૂલ પાણી આવ્યું છે, જે અત્યારે અહીંયા વાડી વિસ્તારમાં પણ ઘૂસી ગયા છે પાણી ચોકડીઓ. એમાં સાપ આવતો હતો તણાઈને, મેં આ નજરે જોયો સામે. હા, એ પતરા આગળ પતરા આગળ ગરી ગયો અંદર.
આપણો ટ્રેક્ટર લઈ લીધો છે અને એનાથી આવવાનું છે રોડે, કારણ કે આટલું એટલું પાણી છે અને કશું મજા નથી આવતી ઘરે બેઠા બેઠા, એટલે નીકળી જવું છે આપણે રોડ બાજુ. હાલો તો યાર રોડે ટ્રેક્ટર ઉપર ચડી જાય. છત્રી પણ લઈ લીધી છે મોબાઈલની સેફટી માટે. હાલો આગળ લઈ લે. અહીંયા ભેટ ભેટ છે, અહીંયા જ અહીંયા અહીંયા ટ્રેક્ટર આગલા ટાયર ડૂબી ગયા એટલું એટલું છે. જો તો આમ ભરે તો ભરાણો કઈ ના હોય ને બરાબર નિરાત
હવે આમાં વાહે ઊભા પણ નથી હવે,
ભગવાનનું નામ લ્યો. હવે આમાં થારું નીકળે ગોટીના જે બધા થારું બારું જો ને આયા ફોર વ્હીલું નીકળે આમાંથી. આમાં ટ્રેક્ટર જાય કિસાન નો સાધન હોય, ગમે એવા ટાણે ટ્રેક્ટર કામ આવે, બરોબર ને પરબતભાઈ?
બરાબર.
લોગિંગ ચાલુ છે આમાં.
ચારે બાજુ પાણી પાણી છે. આ તમને એમ લાગતું હશે નદી લાગે, પણ આ નદી નથી, ખેતરના પાણી જ છે. આમાં રસ્તો ક્યાંય દેખાતો નથી, અઠે ગઠે જાય. ટ્રેક્ટરના ટાયર ડૂબી ગયા છે.
છતાં ટ્રેક્ટર આવેલું જાય છે હજી. આ ટ્રેક્ટર નો લોંઢિયો છે, લોંઢિયા બરોબર પાણી આવી ગયું છે, ટાયર તો દેખાતા જ નથી.
કંપનીમાં પાણી આવી ગયું.
આમ જુઓ વાતાવરણ,
આજે તો મારો રાજુ મામાનો તમારો મારો એક થઈ ગયો. આવો
પાણી. આ મોટરસાયકલો પડી છે સામે,
બધું ડૂબી ગયું. આવો પાણીમાં ગરકાવો.
પાણીમાં ગરકાવ છે, ઘટે નહીં કાંઈ એવો વરસાદ પડ્યો છે. આ છે મેન ચોકડી, પાણીમાં ડૂબી ગઈ છે. રોડ ઉપરથી પાણી જાય છે. આ સામે આવી ગયો રોડ, રોડ ઉપર જાય છે પાણી.
પાણી આવી ગયો. હાલો, રોડ ઉપર પાણી હો બાકી.
એ પાઠ્યપુસ્તકમાં ભણતા ને કે અળસિયો ખેડૂતનો મિત્ર કહેવાય. જુઓ અહીંયા તમે કરોડોની સંખ્યામાં જોઈ શકો છો. આપણે એટલા માટે થઈને પ્રાકૃતિક કૃષિ કરીએ. આ અળસિયા જો વધી ગયા, અમારે પ્રાકૃતિક કૃષિના આ લાભ. અળસિયા તમારે અત્યારે દુનિયામાં બધા વેચાતા લેવા જાય છે, આપણે ખેતરમાં કુદરતી રીતે બને છે. હજારોની સંખ્યામાં છે આ. આમ જુઓ તમે,
એટલે તો ખેતરમાં વીયા ગયા છે.
એટલે તો પાણી સાથે વહી ગયા.
આમ બતાડો આપણે આમ ઓપનમાં પડ્યા છે. મોરે મોરો વાળા ભાઈ.
આ આ તાકાત છે પ્રાકૃતિક કૃષિની મિત્રો.